નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન પ્રશ્ન બેંક 5 january 2025 તારીખ 10/1/2025ના રોજ લેવાવાની છે. તો એનું મિત્રો સોલ્યુશનની ચર્ચા કરવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આગળ આપણે એ પણ ચર્ચા કરીશું કે આનું સંપૂર્ણ સોલ્યુશનની PDF ક્યાંથી મળશે. આ સિવાય જે ટૂંક સમયમાં આવનાર જે દ્વિતીય પરીક્ષા છે, તો દ્વિતીય પરીક્ષાના પેપરો, એનું મટીરિયલ, આ બધું તમને ક્યાંથી મળશે. ચાલો જોઈએ કયા સમાવેશ પ્રકરણ છે. તો પ્રકરણ 6, 11 અને 17નો સમાવેશ થાય છે. હવે ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. તો હા મિત્રો, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. પહેલાં તમે વિડીયો પોઝ કરીને જોઈ લો આખી. હા, આની PDF પણ મળી જશે, ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીએ આગળ. જો આ વિભાગ બી છે આપણો, પછી વિભાગ સી છે અને વિભાગ ડી છે. ચાલો રેડી. તો આ હતું આપણું ઓરિજિનલ પ્રશ્ન બેંક. ચાલો આપણે હવે જોડકાની શરૂઆત કરીએ. તો પહેલું જોડકું આપ્યું છે બાંગ્લાદેશની સ્વતંત્રતા. તો બાંગ્લાદેશમાં ક્યારે આવશે? તો કે 1971. મ્યાનમાર આવશે તો કે 1948. ઇન્ડોનેશિયાની સ્વતંત્રતા તો કે 1949. પછી સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના તો એમાં આવશે મિત્રો હા 24 ઓક્ટોબર 1945. પરમાણુ પરીક્ષણ તો ક્યાં થયું હતું મિત્રો? પોખરણ, રાજસ્થાન. પછી કારગિલ યુદ્ધ તો ક્યારે આવશે મિત્રો? તો કે 1999. રેડી. પછી કયું આવશે? તો કે વર્લ્ડ ટ્રેડ સેન્ટરની ઉપર હુમલો ક્યારે થયો? તો 2001માં. ક્યારે થયો? તો 2001માં. જર્મની રાજધાની કઈ છે ભાઈ? જર્મની તો કે ભાઈ બર્લિન શહેર, એટલે જી આવશે. અને ભારત ઉપર ચીનનું આક્રમણ તો કે 1962. અને અમેરિકાના પ્રમુખ બરાક ઓબામા એ ભારતની મુલાકાત તો કઈ સાલમાં લીધી હતી મિત્રો? તો કે 2015માં. તો આ રીતના આપણા જોડકા થશે. ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર તમે કહો છો દ્વિતીય પરીક્ષાનું તો કઈ રીતના છે? તો મિત્રો જુઓ, ધોરણ 9ના નવા માળખા પ્રમાણે દ્વિતીય પરીક્ષાના IMP પેપરોનું સંપૂર્ણ સોલ્યુશન, આ બધા વિષયનું કુલ 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રો છે. તો આ બધા તમને મળશે. ને આ સિવાય હજી ઘણા વિદ્યાર્થીઓ એવું કહે છે કે સર અમને ગણિત વિજ્ઞાનમાં પ્રોબ્લેમ છે. તો મિત્રો ગણિત વિજ્ઞાનનો નવો અભ્યાસક્રમ, સંપૂર્ણ અભ્યાસક્રમ છે દરેક ટોપિકના વિડીયો લેક્ચર સાથે. મને આમ તમને ઈચ્છા પડે એટલી વાર તમે આ વિડીયો છે એ જોઈ શકશો. રેડી, એક વખત ડાઉનલોડ કરીને, એટલે ઘણું બધું તમે ઇઝીલી સમજી શકશો અને સારા એવા ગુણ મેળવી શકશો. આ બધું મળશે ક્યાંથી? તો મિત્રો આપણી એપ્લિકેશન Ved Digital Education જે પ્લે સ્ટોરમાં જઈને તમારે એને ઇન્સ્ટોલ કરી દેવાની, ઓપન કરવાની. પછી અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખીને સેન્ડ OTP કરવાનો, એટલે 4 આંકડાનો OTP આવશે, નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. આવું કંઈક પેજ આવશે. અહીંયા પેઇડ કોર્સમાં જવાનું, ત્યાં એક ધોરણ 9નું ફોલ્ડર છે, ત્યાં જશો એટલે ત્યાં તમને આ પ્રથમ પરીક્ષા, આ દ્વિતીય પરીક્ષાનો જે પેપરો છે એ, ગણિત વિજ્ઞાનનો કોર્સ, આ સિવાય સામાજિક વિજ્ઞાનનું શોર્ટકટ સાથેનું મટીરિયલ પાઠ વાઇઝ, એ બધું જ તમને અહીંથી મળી જશે. તો ત્યાંથી તમે મેળવી શકશો. આ સિવાય એક્ઝામ પેપરમાં ટૂંક સમયમાં ઓરિજિનલ પ્રશ્ન બેંક મુકાઈ જશે, તો ત્યાંથી તમે જોઈ શકશો. અહીંયા ધોરણ વાઇઝ, વિષય વાઇઝ વિડીયો જોઈ શકશો. જેમ કે માની લો કે તમારા ધોરણ 9ના એસએસના વિડીયો જોવા છે, તો ત્યાં ક્લિક કરીને સામાજિક વિજ્ઞાન ઉપર ક્લિક કરશો એટલે પાઠ વાઇઝ 1થી 20 21 પાઠ છે બધાના લાઇન ટુ લાઇન છે, સરસ મજાના વિડીયો છે. આ સિવાય બીજા વિષયના પણ વિડીયો છે, તો બધું જ તમે આપણી ચેનલમાંથી જોઈ શકશો. ઇન શોર્ટ મિત્રો, ધોરણ 3થી 12 સુધીનું છે, તમારા મિત્ર સગા સંબંધને પણ તમે શેર કરી શકો છો. ચાલો જોઈ લીધું, આ રીતના આખું જોડકા આવશે. ચાલો આગળ વધીએ આપણે નેક્સ્ટ. હવે શું છે? એક બે શબ્દમાં જવાબ આપો. તો મહાભિયોગ એટલે શું? તો કે ભાઈ સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને પદ પરથી, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને પદ, એટલે હા સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ છે ને એને, અથવા તો રાષ્ટ્રપતિને, રાષ્ટ્રપતિ પણ આવશે ને, ચાલો આ બધાને પદ ઉપરથી હટાવવા માટેની જે પ્રક્રિયા છે એને શું કહેવાય? મહાભિયોગ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિવૃત્તિ વય કેટલા વર્ષની હોય છે? તો કે 65 વર્ષની. ચાલો, સર્વોચ્ચ અદાલત ક્યાં આવેલી છે? તો કે ન્યૂ દિલ્હી. વડી અદાલતના ન્યાયાધીશને ગુપ્તતાના શપથ કોણ લેવડાવશે? તો કે રાજ્યના રાજ્યપાલ, જે તે રાજ્યના રાજ્યપાલ. નજીરી અદાલતને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ નજીરી અદાલતને બીજું સર્વોચ્ચ અદાલત તરીકે પણ ઓળખવામાં, સુપ્રીમ કોર્ટ કહીએ ને આપણે, હા સર્વોચ્ચ. તમે આખું નામ લખવાનું છે. ગુજરાતની હાઈકોર્ટ ક્યાં આવેલી છે? તો ગુજરાતની હાઈકોર્ટ જો ધ્યાન રાખજો અમદાવાદમાં છે, ગાંધીનગર ના કરી દેતા. રેડી? વડી અદાલતના ન્યાયાધીશ કોને સંબોધીને રાજીનામું આપે છે? તો રાજીનામું પાછું કોને આપશે? તો કે રાષ્ટ્રપતિને આવશે. કોને આવશે? રાષ્ટ્રપતિ. ચલો રેડી. નેક્સ્ટ, જિલ્લા ન્યાયાધીશ બનવા માટે કેટલા વર્ષની વકીલાતનો અનુભવ હોવો જોઈએ? તો કે 7 વર્ષનો અનુભવ હોવો જોઈએ. લોક અદાલતની સૌપ્રથમ શરૂઆત કયા રાજ્યથી થાય છે? તો કે ગુજરાત આપણું છે ને, હા ગરવી ગુજરાત કે ને. જાહેર હિતની અરજી કઈ અદાલત કરી શકાય છે? તો કે વડી અદાલત એટલે કે હાઈકોર્ટમાં અથવા તો સુપ્રીમ કોર્ટમાં કરી શકાય છે. ચાલો હવે આપને વિકલ્પ આપ્યા છે તો જોઈએ એના વિશે. ભરતીના જંગલોનું અન્ય નામ શું છે? તો કે ભાઈ મેંગુરના જંગલો. પછી નીચેનામાંથી કયા વિસ્તારમાં ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો જોવા મળતા નથી? તો એમાં શું આવશે મિત્રો? પશ્ચિમ ઘાટ. રેડી, ત્યાં જોવા મળતા નથી, બાકી બધી તો મળે છે એમ જોવા કહી શકાય. પછી નેક્સ્ટ, શંકુદ્રમ જંગલોમાં જોવા મળતા વૃક્ષો કયા છે? તો કે ભાઈ પાઇન છે, દેવદાર છે, સિલ્વર છે, સિલ્વર ફર છે, સ્પ્રૂટ છે, આ બધા છે એ જોવા મળે છે. નેક્સ્ટ સવાલ છે, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી તે શોધો. તેમાં શું આવશે મિત્રો? બિલ્લી. તો કબજિયાત અને વાળ અંગેનો રોગો એ સાચી નથી. બાકી જો આ બધી સાચી છે. લીમડો જીવાણુ પ્રતિરોધક તરીકે છે, આમળા વાયુ પિત્તને દૂર કરનાર પાચક છે, કરંજ ચામડીના દાંતના પેઢાના રોગોને માટે છે. ચાલો નેક્સ્ટ પાંચમો વિકલ્પ છે, વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો કેટલામું છે મિત્રો? તો કે 10મું સ્થાન છે. જી, તો આ હતા આપણા વિકલ્પ થયા. હવે નેક્સ્ટ આપણે આગળ વધીએ. કયું છે? તો કે ભાઈ હવે ખાલી જગ્યા વિકલ્પના આધાર કરવાની છે. તો કે પંજાબ અને હરિયાણા વચ્ચે ખાલી જગ્યા એક જ વડી અદાલત આવેલી છે, તો કઈ છે? ચંદીગઢ.
રાજ્યના પ્રત્યેક જિલ્લાની દીવાની અદાલતોને ખાલી જગ્યા રૂપિયા સુધીના દાવાઓ છે સરકારે કરેલા કે સરકાર સામેના કેસો ચલાવવાની સત્તા છે. તો કેટલા આવશે મિત્રો? 1 લાખ. નેક્સ્ટ ત્રીજો સવાલ છે, ન્યાયતંત્રના મધ્યમાં ખાલી જગ્યા અદાલત આવેલી છે. તો કઈ આવશે? વડી અદાલત. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને દૂર કરવા સંસદના બંને ગૃહમાં હાજર ખાલી જગ્યા સભ્યોની બહુમતીને દરખાસ્ત પસાર કરવી પડે છે. તો શું આવશે મિત્રો? 2/3. આ રીતના આવશે. અને ખાસ મિત્રો, જો કોઈ પ્રશ્નમાં ઉતાવળમાં છે એ જવાબ ખોટો ભૂલથી બોલાઈ ગયો હોય તો તમારે સાચો જવાબ શું કરી દેવાનો છે? કોમેન્ટ કરી દેવાની છે, જેથી કરીને આપણે એ તમારી કોમેન્ટ છે એ શું કરી દઈએ? પિન કરી દઈએ, એટલે બીજા વિદ્યાર્થીને ખ્યાલ આવે કે ભાઈ જે તે પ્રશ્નમાં આ જવાબ આવશે. રેડી? ચાલો, ગ્રાહકોની ફરિયાદ નિવારણ માટે કઈ સંસ્થા રચના કરવામાં આવી છે? તો ગ્રાહક ફોરમ. તો આ તો આપણો વિભાગ એ. નેક્સ્ટ વિભાગ બી જોઈએ એ પહેલાં ખાસ હજી જો તમારે દ્વિતીય પરીક્ષાના પેપરો મેળવવાના બાકી હોય તો મેળવી લો અને સારી એવી તૈયારી કરી શકો છો. અને હા, તમારે કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરવાની છે, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે ને. ચાલો, હા, અને ખાસ તમારી જે પરીક્ષા, તમારી જે શાળામાં દ્વિતીય પરીક્ષાના પેપર લેવાય જાય એટલે તમારે આપણો જે ઓફિસનો નંબર છે એમાં તમારે વોટ્સઅપ કરી દેવાનો પીડીએફ સારો ફોટા પાડીને, જેથી કરીને આપણે જે એક્ઝામ પેપરના ફોલ્ડર છે ત્યાં આપણે અલગ અલગ શાળાના પેપર અહીં મૂકી દઈશું, તો ત્યાંથી તમે જોઈ શકશો બીજી શાળાના પેપરો પણ. રેડી? ચાલો, નેક્સ્ટ વિભાગ બી છે, જે તમારે દરેકના 2 ગુણ છે, તો તમે વિડીયો પોસ્ટ કરીને આ પ્રશ્નો જોઈ શકો છો. પછી વિભાગ સી છે, તેમાં દરેકના કેટલા છે? 3 ગુણ છે, એ પણ તમે જોઈ શકો છો. ચાલો, રેડી? અને વિભાગ ડી છે કે જેના કેટલા છે? દરેકના 4 ગુણ છે. તો આ હતું મિત્રો આપણું ઓરિજિનલ પ્રશ્ન બેંક હતી. હવે આપણે અત્યારે મિત્રો હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી છે. ટૂંક સમયમાં આપણે ફરીથી પાછો વિડીયો બનાવીશું, જેમાં 2 ગુણ, 3 ગુણ અને 4 ગુણ બધા જ જે સવાલો છે સંપૂર્ણ સોલ્યુશન ટાઈપિંગ સાથે, કેવી રીતના ટાઈપિંગ સાથે સોલ્યુશન ટૂંક સમયમાં મૂકવામાં આવશે અને એનો ફરીથી તમે વિડીયો જોઈ શકશો. અને એની પીડીએફ મેં તમને આગળ જણાવ્યું એમ ધોરણ 9ના ફોલ્ડરમાં પેઇડ કોર્સમાં મળી જશે, તો ત્યાંથી તમે ટાઈપિંગ સાથેની પીડીએફ ટૂંક સમયમાં મળી જશે, ત્યાંથી મેળવી શકશો. તો ખાસ તમારા મિત્રોને શેર કરો અને આવી રીતના ગણિતનું પણ મુકાઈ ગયું છે તો એ પણ તમે છે એ આપણી ચેનલમાં જઈને જોઈ શકશો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.